નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કીમ રેલવે સ્ટેશન પર રેલવે સ્ટેશન પર એક મુસાફરની ખેંચ આવ્યા બાદ મોત થયું. યુવક સુરતથી કોસંબા જઈ રહ્યો હતો. તબિયત લથડતા કીમ રેલવે સ્ટેશન પર ઉતરી ગયો હતો, પરંતુ સારવાર મળે પહેલા યુવકનું થયું મોત. સુરતના ઉન વિસ્તારમાં રહેતા આસિફ રહીમ બિલખિયા કોસંબા ખાતે આવેલા ડી માર્ટના વેરહાઉસની અંદર નોકરી કરે છે અને રોજ સુરતથી ટ્રેનમાં કોસંબા અપડાઉન કરે છે. નિત્યક્રમ મુજબ આસિફ સુરતથી ટ્રેનમાં કોસંબા જઈ રહ્યા હતા. દરમિયાન તેમને છાતીના ભાગે દુખાવો થતા તેઓ રસ્તામાં કીમ રેલવે સ્ટેશન પર ઉતરી ગયા હતા અને રેલવે સ્ટેશન પર બાકડા પર બેસી ગયા હતા અને નજીકમાં બેઠેલા એક મુસાફરને મદદ કરવા માટે જણાવ્યું હતું. અન્ય મુસાફરે તેમને છાતીના ભાગે માલિશ કરી હતી. ત્યારબાદ આસિફે દવા લાવી આપતા જણાવ્યું હતું. જો કે અન્ય મુસાફર દવા લેવા ગયો દરમિયાન સ્ટેશન માસ્ટરની ઓફિસમાં બેઠેલા એક વ્યક્તિને જાણ કરી હતી. સ્ટેશન માસ્ટર દ્વારા એકસો આઠને કોલ કરી સંતોષ માની લેવાયો. જો કે મદદ કરવા દવા લેવા ગયેલા પરત આવ્યા ત્યાં સુધી આસિફને જોવાવાળું પણ કોઈ હતું નહીં. સ્થાનિકો એકઠા થઈ ગયા છતાં સ્ટેશન માસ્ટર કે સ્ટાફ જોવા પણ આવ્યા ના હોવાના ગંભીર આક્ષેપ સ્થાનિકોએ લગાવ્યા. એકસો આઠ આવી અને આસિફભાઈને તપાસ કરી તેમની મોત થઈ ચૂક્યું હતું. પરિવારના સભ્યોએ પણ સ્ટેશન માસ્ટર અને સ્ટાફ પર ગંભીર બેદરકારીના આક્ષેપ લગાવ્યા હતા. જો માનવતા દાખવી આસફભાઈને નજીકમાં હોસ્પિટલમાં ખસેડ્યા હોત તો કદાચ તેમનો જીવ બચી ગયો હોત. સ્ટેશન પર મોટા ઉપાડે બોર્ડ લગાવવામાં આવ્યા છે કે મેડિકલ ઇમરજન્સીમાં પ્રાથમિક સારવાર ઉપ સ્ટેશન અધિક્ષક પાસે મળશે.
મારું નામ જુબેર છે, ડેરૈયા. અમારા રિલેટિવ છે, મારા કાકાના શાળાના દીકરા છે આસિફભાઈ રહીમભાઈ બિલખિયા. એ ઊન પાટિયા રહે છે. ત્યાંથી જોબ માટે અં- અ, કોસંબા ડીમાર્ટ જઈ રહ્યા હતા વેરહાઉસમાં. તો રસ- રસ્તામાં એને કંઈ ચેસ્ટ પેન થયેલું હતું, તો એના માટે એમના ફાધરનો ફોન આવ્યો કે તમે જરા ઝડપથી પહોંચો ને. તમે પહોંચ્યા પછી અહીંયા લોકલ કનકસી છે, શિક્ષક ટીચર છે, એમણે બી સારી હેલ્પ કરી. એક બીજો છોકરો હતો, એને બી એને પમ્પિંગ કર્યું, પણ તબિયતને કોઈ નહીં, એનું ડેથ થઈ ગઈ એમ ત્યાં જ તે એની. પણ લોકલ સારવાર અહીંયા કોઈ મળી નથી એમને. એ લોકલ સારવાર માટે અંદર ગયેલા પણ કોઈ જવાબ આપ્યો નથી. જો ટાઈમે સારવાર મળી જશે તો ચાહે આ માણસ જીવિત હોત.
સ્ટેશન માસ્ટરને જાણ કરેલી?
આ સ્ટેશન માસ્ટરને જાણ કરેલી, પણ કોઈ વસ્તુનો એને સહકાર આપ્યો જ નથી ને અહીંયા આવ્યા પણ નથી તે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.